મિત્રો, સ્વાગત છે મારી ચેનલ પર ને આજે આપણે આવ્યા છીએ ખૂબ જ સુપ્રસિદ્ધ ધામ એવા પાળિયાદ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા પર. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં અને આજે આપણે દર્શન કરવા આવ્યા છીએ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા પર. તો ચાલો મિત્રો, કરીએ દર્શન. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો મંદિરની બહાર આવેલો ખૂબ જ વિશાળ પરિસર અને મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો નાના બાળકોના રમકડા તથા નારિયેલની સ્ટોલો. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો એ છે જગ્યાનો મુખ્ય પ્રવેશ દ્વાર. તો મિત્રો, ચાલો જઈએ અંદર ને કરીએ દર્શન. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો મંદિરની બહાર આવેલું ખૂબ જ વિશાળ પરિસર અને દેવળમાં કરેલી ખૂબ જ સુંદર કોતરણી કામ. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો એ છે મુખ્ય મંદિર અને મંદિરના ઘુમટ ઉપર ખૂબ જ સુંદર રીતે રામાયણના પ્રસંગોનું વર્ણન કરવામાં આવ્યું છે. અને મિત્રો, હવે દર્શન કરો શ્રી સીતારામજીના, લક્ષ્મણજીના અને શ્રી હનુમાનજી મહારાજના. મિત્રો, પરિસરમાં ખૂબ જ સુંદર નાના વૃક્ષો વાવવામાં આવ્યા છે અને ખૂબ જ સુંદર લાગી રહ્યું છે પરિસર. મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો, કેમ કે હજી આપણે દર્શન કરવાના બાકી છે. મિત્રો, પાળિયાદ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા બોટાદથી ખૂબ જ નજીક, માત્ર પંદર કિલોમીટરના અંતરે આવેલી છે. અને જો તમે અમદાવાદ સાઈડથી આવતા હોય તો અમદાવાદથી એકસો ને પચાસ કિલોમીટર થાય છે અને જો તમે રાજકોટ સાઈડથી આવતા હોય એટલે રાજકોટથી થાય છે એકસો ને સોળ કિલોમીટર.
મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો મંદિરની બહાર આવેલું પરિસર. તો મિત્રો, અહીંયા દર્શન કરો સંતો અને ભગવાનની પ્રતિમાના. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ પૂજ્ય વિસામણ બાપુની જન્મસ્થળની જગ્યા ઉપર દર્શન કરવા માટે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ અને સુંદર સ્તંભ. મિત્રો, અહીંયા સામે તમે જોઈ રહ્યા છો પૂજ્ય વિસામણ બાપુની જન્મસ્થળની જગ્યા. અને મિત્રો, ખૂબ જ સુંદર દરવાજા જોઈ રહ્યા છો તમે, અને દરવાજાની ઉપર ખૂબ જ સુંદર કોતરણી કામ કરવામાં આવ્યું છે. મિત્રો, અંદર જતા તમને સામે જોવા મળશે ખૂબ જ વિશાળ સ્તંભ. અને મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો પવિત્ર પીપળનું વૃક્ષ, અને આપણે પવિત્ર પીપળના વૃક્ષની પ્રદક્ષિણા કરશું. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર દરવાજા અને દરવાજાની ઉપર ખૂબ જ સુંદર તોરણ.
મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર તોરણ અને કોતરણી કામવાળી થાંભલી. અને મિત્રો, અહીંયા દર્શન કરો શ્રી રામદેવજી મહારાજના. મિત્રો, અહીંયા જગ્યામાં આવીને ખૂબ જ શાંતિની અનુભૂતિ થાય છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો શ્રીફળ વધેરવાની જગ્યા. અહીંયા તમે શ્રીફળ વધેરી શકો છો. મિત્રો, મારા આવા જ ધાર્મિક વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. જય વિસામણ બાપુ.